નમસ્કાર, આપ જોઈ રહ્યા છો patnagarnetworknews અને હું છું આપની સાથે રેના. બુલેટિનની શરૂઆત કરી મહત્વપૂર્ણ સમાચારથી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આજે વિવિધ કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. તો અમદાવાદના સેલામાં કાર્યક્રમમાં હાજરી આપવાના છે. તો આપણે જણાવી દઈએ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે ત્યારે અનેકવિધ કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. ત્યારે અમદાવાદના સેલામાં કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. જૈનાચાર્ય બૌદ્ધ સાગર સુરી મહારાજની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તેઓ હાજરી આપશે. જન્મ જયંતિ નિમિત્તે સ્મારક સિક્કાનું વિમોચન કરશે. તો અગિયાર વાગ્યે પંદર મિનિટે એસજી હાઈવે પર ચોવીસ પુસ્તકોનું તેઓ વિમોચન કરવાના છે. તો સાડા બાર કલાકે એડીસી બેંકના કાર્યક્રમમાં અમિત શાહ હાજરી આપશે. તો જેતલપુરમાં સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તો ત્યાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. તો અમિત શાહ એક સાથે અગિયાર હજાર વકીલોને શપથ લેવડાવશે. તો અડાલજમાં કાર્યક્રમ કે ગિનિસ બુકમાં નામ નોંધાવશે. તો બપોરે ત્રણ વાગ્યે પિસ્તાલીસ મિનિટે ગાંધીનગરમાં ભૂમિપૂજન કરશે. તો સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવશે. ડભોડામાં કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. સાથે સાથે કવિ કોકિલ વિદ્યાપીઠની મૂર્તિનું અનાવરણ પણ તેઓ કરશે. તો અમિત શાહ ગુજરાત પ્રવાસે છે ત્યારે આજે વિવિધ કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. તો અમિત શાહ જૈનાચાર્ય બુદ્ધિસાગર સુરી મહારાજની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ઉપસ્થિત રહેવાના છે. સાથે જ સ્મારક સિક્કાનું તેઓ વિમોચન કરશે. તો આપને જણાવી દઈએ કે અમિત શાહ ગુજરાત પ્રવાસે છે ત્યારે ગુજરાત પ્રવાસમાં ગઈકાલે પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ અનુસાર પ્રથમ તેઓએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા, જે બાદ કોડીનાર અને સાંજના સમયે વિસાવદર ખાતે લોકાર્પણ અને પુનઃસ્થાપનના કાર્યક્રમોમાં તેઓએ હાજરી આપી હતી. તો અમિત શાહે પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કરીને સુરત પ્રવાસની શરૂઆત કરી હતી. તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ એક દિવસીય સોરઠના પ્રવાસે હતા. તો ગઈકાલે તેઓ સોરઠના પ્રવાસે હતા ત્યારે અમિત શાહે પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન, પૂજા અને અભિષેક કરી સોરઠ પ્રવાસની શરૂઆત કરી હતી, કે જે બાદ કોડીનાર અને સાંજના સમયે વિસાવદર ખાતે લોકાર્પણ અને પુનઃસ્થાપનના કાર્યક્રમમાં તેઓ ભાગ લેવા માટે પહોંચ્યા હતા. તો કલ્યાણકારી યોજનાઓ ખુલ્લી મૂકી હતી. તો જે પ્રકારે ગઈકાલે અમિત શાહનો જે કાર્યક્રમ હતો, સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ અમિત શાહે કોડીનાર જવા રવાના થયા હતા. અમિત શાહે કોડીનાર સુગર મિલના મેદાનમાં કોડીનાર અને તાલાલા સુગર મિલના પુનઃ ઉત્થાન અને આધુનિકરણના કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી હતી. તો અગાઉ પણ તલાલા અને કોડીનાર સુગર મિલને ઇન્ડિયન પોટાશ લિમિટેડને સંચાલન માટે આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ત્યારે ત્રણ સુગર મિલોના પુનરુત્થાન અને આધુનિકરણના કામોને તેઓએ ખુલ્લા મૂક્યા હતા. અમિત શાહે વિશાળ જનસભાને પણ સંબોધિત કરી હતી. તો અમિત શાહે સરકારી સંસ્થાના ભરપેટ વખાણ પણ કર્યા હતા. સાથે તેઓએ જણાવ્યું હતું કે સાઠ ટકા શેર કોઓપરેટિવ સેક્ટરના હોવાની વાતનું પણ ગૌરવ લીધું હતું. તો વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ડ્રોન દ્વારા દવા છંટકાવ અને મશીન ટેકનોલોજી દ્વારા શેરડીના તૈયાર પાકને કાપવાની સાથે ટપક સિંચાઈ પદ્ધતિથી શેરડીની ખેતી થાય તેનું આયોજન પણ ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ખેડૂતોના હિતમાં કરવામાં આવશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. સાથે સાથે બ્રહ્માનંદ વિદ્યાધામમાં લોકાર્પણ અને શિલાન્યાસ પણ કર્યો હતો. તો તેઓએ વિધિમાં હાજરી આપી હતી અને તેમને હસ્તે શૈક્ષણિક ગતિવિધિ સાથે જોડાયેલ કેટલાક ભવનો એટલે કે શિલાન્યાસ અને લોકાર્પણ વિધિ કરાઈ હતી. સાથે બ્રહ્માનંદ વિદ્યાધામ ખાતે સૈનિક સ્કૂલનું લોકાર્પણ અને સાથે સાથે તેઓના હસ્તે કરવામાં આવ્યું હતું. તો ચાપરડાનો કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ તેઓ અહીંથી રાજકોટ જવા માટે રવાના થયા હતા. તો તેમનો આજે જે કાર્યક્રમ છે જો તેની વાત કરવામાં આવે તો અમિત શાહ જૈનાચાર્ય બુદ્ધિસાગર સુરી મહારાજની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સ્મારક સિક્કાનું વિમોચન કરવાના છે. સાથે અગિયાર વાગ્યે પંદર મિનિટે એસજી હાઈવે પર ચોવીસ પુસ્તકોનું વિમોચન કરશે. તો સાડા બાર કલાકે એડીસી બેંકના કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે. તો સાથે જેતલપુરમાં પણ શતાબ્દી મહોત્સવનું આયોજન જે કરવામાં આવ્યું છે ત્યાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. તો સાથે જ એક સાથે અગિયાર હજાર વકીલોને શપથ ગ્રહણ કરાવશે. તો અડાલજમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો ગિનીસ બુકમાં પણ આ નામ નોંધાશે. તો બપોરે ત્રણ વાગ્યે પિસ્તાલીસ મિનિટે ગાંધીનગરમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.